હવે રાણા ડોહે મને છોડવા કાઢવા મોકલ્યો, નહીં ખાવાનો મેર પડ્યો. એક તો મસાલો ચેમનો વાપર્યો તો કોઈ ઠેકવાનો જ નહીં. આ છોકરી હોય કાઢતો કાઢતો આવે તો રોપડી વાળા એટલું બધું દબાઈ દીધું હે તો છોડવા જ નહીં દેખાતા. પરમ પરમ કાઢી દો મસાલો. પેલો રાટલો બાટલો જોડે ખેતરમાં દેખા જતા હું મસાલા વગર નહીં રહ્યો ચાલશે. મને જતા દેખા રાટલો હોય જ ખરો. લે પતી ગયું આ છોડવા કાઢવાનું ખોટું. લે રાટલે સરિયા બધા પડાવી દીધો ને રાજુભાઈ.
કેવું
હા હા, સરિયા પડાવી દીધો ને મોટા તમે.
આ રોપવું હે પંધા વારવાનું.
વારે જ દેવાનું, અત્યારે રોપી જ દેવાનું, કારણ કે સિઝન કશું નક્કી રહી નહીં. ઉનાળો શિયાળો ચોમાસું ભેગું થઈ ગયું.
એ જ ને, અહીં વાંદરાનો બહુ ત્રાસ છે ને.
એવું હું શું કહેતો
હવ મસાલો નહીં, હું લેવા જ જવા ફરા હું.
મસાલો યાર. હા હા, એવું હું હવારનો છોડવા કાઢતો ને ખેતમ નહીં કશું આ મકો મસાલો વગર નહીં રહેવાય.
ઓવે હા, હવે હું મીઠા જો ખાઈને આવ્યો તો આ ખેતર ઘાસ આગળ બેઠો હતો, ફોન ફોન ઉપર ખબર ને, એ તો આખો દાડો.
એવું શું એવું એ
હા,
એ આના કોમાં દેવા હે. આ મસાલા વગર તો નહીં ચાલે, મારે જવું પડશે અંદર જવું પડશે આવું, કારણ કે હવારનો મસાલો.
એમ જો છે મસાલો હશે, મસાલો મસાલો ના હોય એ મીઠા જો હશે જ મસાલો, કારણ કે એ આખો દાડો ઓનલાઈન હોય, પાંચ દસ મસાલા અંદર પડ્યા જ હોય
હા સારું હે. હા, આ બધા વાતો જ કરે, કોમ ધંધો નહીં કશું, કોમ ધંધો
ચોવીસ કલાક. લફરું ચાલુ હે કે
એના કોમમાં દેવ.
એવા લફરામાં તો પડાય જ નહીં.
એવું
પાંચ હજાર મારા ગયા.
અરે યાર, એવા અત્યારે એવા લફડા પડાય જ નહીં.
અને તે અત્યારે શું ખબર, ફોન મારો ને, આપ जिस નંબર કોલ કર રહે हैं वो व्यस्त,
હા, कैसे कैसे लोग रहते हैं।
ऐसे ऐसे रहते हैं.
चलो तो मैं जाता हूँ राजू भाई को, ठीक है.
હા, મળે. હા
હું મળતા હું મિતાને એકાદ મસાલો મળે હવા તરપાવ યાર.
હા, સારું સારું.
હા, આ મિતુન તો આ સાવ ઘાસના જડિયા બેસી ગયો, ફરવું પડશે મારે.
હલો, તું કાલ મળવા આવવાની હતી ને? આવીને બેસી રહીને થાકી ગયો તો કાલ. આજે આવવાની? એવું સારું એમને.
હા મિતા, શું કરો લે આખો દાડો?
હા અલ્પા, હા ચાલુ રાખજે
આલા ફોન ફોન ને ફોન ફોન ને ફોન, ફોન ધંધો કર, બે આવું નહીં.
અરે બે.
હું શું કહેતો કહું?
હા બોલ.
અરે આ ખેતરમાં છોડવા કાંઈ કાંઈ થાચો ડોહા રોપડી મરાઈ હતી ને એવી ખતરનાક છોડવા બધા આમ
હા તો હા હા મસાલો તો નહીં જો ને, પોત લાવ્યો તો બી ખાઈ ગયો અને એક રાટલો ખાઈ ગયો આ.
મસાલો જોઈતો તો લ્યો.
તા
એટલે હું મસાલા વગર તડપો આવું બોલ હવારનો, કારણ કે હવે પૈસા છે ને એટલે લાવ્યો નતો.
તો મસાલો હે નહીં માગનો.
તમે કોકની જોડે પેલો હોય તો મન ક્યારે આટલો કે મિતા જોડે હતા ક્યાં
તે આઈને ખાઈ ગયો, એક થેલો હતો.
એવો.
હવ હું વાત પૂરી થાય એટલે જાઉં ગામમાં લેવાય આવું.
હા તો હે તો હું હેરા હતા ના, મસાલો ખાવો પડશે.
તો બે આને આવું. અરે મસાલો બંધ કરી દે ભાઈ.
મસાલા મસાલા વગર નહીં ચાલે.
જો હું દાદાને ત્યારે જ ખાવું, એ પણ ધીરે ધીરે બંધ જ કરવા ફરાવું. હવ
એવો મન નહીં ચાલતું, દાડાના પાકીટ પૂરા થઈ જાય.
એટલે
લે ખાવા જવું પડશે.
હારે ને મળીએ.
હા મસાલો મસાલો હે મસાલા મેન ના પડ્યો, શું કરવાનું? કચરા નહીં ફોન આવ્યો લાગે. યાર આટલો શું લે ફોન મારો? બોલ રાજુ.
કયું?
એટલે આ મિતા જો ગયો તો મસાલો લેવા ત્યાં મોકલ્યો તો ના પાડી, બોલે ને.
તમે એટલે જ ફોન માર્યો હતો.
તો શું કહેતો હતો?
મગ આપણે પેલી ગોળ કરી છે ને, ઓવે ત્યાં આગળ બે મસાલા પંદર મૂક્યા તમે, તો મગ આપણે મેળ પડી જાય, તો હું યાદ આવું.
ઓવે ખેતમ ચેડામ. હા એવું હા હેર હા મસાલો મળી ગયો.
હા,
હેલો રાટલો દેખાતો નહીં એટલે ગોળમાં મસાલા કયા ખોરે કઈ જો દેખાય તો લાગ્યું. આ ગોળમાં તો મેલ્યા છે યાર. મને ગોળમાં મેલ્યા, ગોળમાં મેલ્યા ના મળે તો લાગી ખોરું ખોરવા તો પડે જ ને, કારણ કે હવાનો મસાલા વગર હોય એટલે ક્યાં પૂજામાં કાઢી લેવા છે. આ કે ગોળ ખ્યાલ પણ એક મસાલો દેખાતો નહીં એનો. એટલે આજે ગોળમાં મસાલા એવા મળ્યો ખરો. હા બે શાંતિ ખાવા દે, કારણ કે હવારવાનો કંટાળ્યો મસાલા વગર. મળ્યો તો ખરો હવારવાનો એક તમાકુ મેલું. રાટલો નહીં આવે તો પેલા ખાઈ જાવ, પણ શું તું તંબુરો ખાવાનો? મારે ચૂનો તો હે જ ને પેલો એને મને એને છેલ્લે બનાવવા લાગે. મારે તમાકુ એકલી જ છે, ચૂનો તો હે જ નહીં. શું કરવાનું હવે? આવે તારે મેરખાય એવું કે હું આવું એવું ગોળ કહું કે મેં દાડે પાછું હે વારે નહીં ખાવું. મસાલા મસાલા હવારવાનો દાડો મારો બગડ્યો લાગે. આવે એટલી વાર એવું ના મેલો પણ આ તો ગયું. હવે બીજો હતો એવું કહે ખોરવા દે.
એટલે શું કરે?
એટલે રાજુ ત્યાં ગોળે મસાલા કરે મસાલા ખોરો હું.
અલે આ દોસ્ત મન તો આવવા દેવો તો.
એટલે ત્યાં કહે તો ભાઈ હવારવાની તલબ જાય હે તમાકુ ખોરું
એટલે હું એટલે મસાલા આણે દેશે આપણા બે મસાલા. હા રહ્યો જો, હા રહ્યો.
કઈ હે એટલે એ જ મેં મેલ્યું હવે ચૂનો જ નહીં ભાઈ.
બીજો હશે. હા, ખરા ટાઈમે આ જ રોમાયણ.
તા
બીજો જો પેલ પાસે
કઈ દેખાતો નહીં લે રાજુ. લે આરો આરો લે આરો.
આ નહીં મસાલા ને મસાલા તું ભૂલી જાવ ભાઈ આપા.
હા બોલ.
બસ
હા બેસે શાંતિ મસાલો ખાવાનો મત.
પણ જો આપણે અડધો અડધો ખાઈશું કેમ કે એક કલાકથી મેં ખાધો નહીં એટલે
લે અડધો આ અડધો આ લે ફરી.
બનાય તારે એ બનાય, અમે ચૂનો નહીં.
ના ચૂનો નહીં એને મેં
હા, આ ગજમ કાઢ દો
મેં દે ઘેર જઈને ચૂનો લઈ લેજે.
ત્યાર જણ નહીં ખાવું ના ખાઈ જાય.
હા હા ફર્સ્ટ ક્લાસ. હા એટલે તું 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 તમાકુ તોડ મસાલો યા ખતરનાક.
ફર્સ્ટ ક્લાસ ચૂનો બોનો ચૂનો એવો નાખજે.
હા બાકી હવારો.
આજ કેટલા મસાલા ખાઈ જાય ખબર?
હા
આડત્રીસ મસાલા.
હા એ હવારવાનો જો ને મારે તો એક પાકીટ મસાલા જતા. નાખ નાખ નાખ
બારસો રૂપિયા તો દુકાને દેવું થયું મસાલા.
એવો મસાલા મસાલા દેવા
અત્યારમાં દુકાને આમ પાછળ રહીને આવતા
શું કરવાનું ભલે ખતરનાક મસાલો એટલે બાકી મસાલા વગર ના ચાલે રાજુભાઈ, મસાલા વગર તો ના ચાલે છે જઈ.
જો આ છેલ્લો છેલ્લો મસાલો છે, આવો છેલ્લો મસાલો છે. જો આપણે અડધો અડધો ખાઈએ, કેમ કે બાઈક એ નહીં આપણું, ગામમાં સામે જવાનું
ના હાલવાનો એવો હા એ તો હે જ ને, તો પડી જાય પડી જાય રાજુભાઈ.
ના પડી જાય. હા પડી જશે પછી આપણે કશાય દવના નહીં રહીએ.
એટલે યાર હવારવાનો હું તો એટલે ખાવો તો અડધો
વચ્ચે બે મહિના બંધ કરી દીધા
નહીં થતા યાર.
એટલે પણ બહુ પૈસા જાય અમે. બનાય બનાય મસ્ત સુગંધ આવી
એટલે ખતરનાક ગરમ લાઈ જેવો થઈ જજો, કેવું દજાવાય.
હોય. લે તો નાખ, તો નાખ, ખોલ નાખ, કાકડી ફાડી નાખ.
આ આ ના ફળાય નહીં યાર, કાગળ આમ તો ખાવાનો આપણે મેં રહેવા દેવો તો.
એટલો છે
અરે આ દર જેવું જરીક રહેવા દીધું ત્યાં.
એ ઓછો હે.
ત્યાં જેસીબી ચલાવતો, જેસીબી જેસીબી બકેટ જેમ આખું આમ કઈ લેટ લે આવું થોડોક હાલ લાય, હાલ આટલો આટલો લે હવારવાનો લે.
એટલે ના ભાઈ, આ નહીં મજો થોડોક જ. ના ના ના, આટલો માં ખાવા પડે.
અલે હાલને જરીક લે, હાલને લાય તો મારે નહીં ખાવું.
ના ના,
હું હવારો હવારવાનો મસાલા વગર હું તો કે આજ મસાલો નહીં હતો હું હવારવાનો હું તો આરાત્રી હારાત્રી મસાલા ખાઈ ગયો,
બધો વેચ નાખ્યો. પણ આવું ના કરે એટલે મસાલા નહીં લાવવાનો.
હારાત્રી હારાત્રી મસાલા ખાઈ ગયો.
જો આ નટ ખોલી કાઢ્યો મારો.
એક આટલું મસાલો ત્યાં ના આલ્યું. મસાલા હતા હું કેટલો હવારનો તડપો આવું,
હા, તારે ભાઈબંધી નહીં રાખતું ને આવું ના આવું કરે એટલે મસાલા જ નહીં હાલવાનો.
હવારવાનો હું તડપો આ ગુણી લગાવી મેલનારો હું હવારવાનો તડપો હું મસાલા હતા. આટલો મસાલો આવ્યો આમાં આટલો બધો લઈ લેતો બકેટ મારીને. શું મસાલા મસાલા એટલે ભાઈ શું કરો?
એટલે આ વાર હમા કરો.
એટલે હું જેટલો તડપ્યો હું આ ભાઈબંધોને કહી દે તો કંઈક ઓછું કરે મસાલા બસાલા ખાવાનું.
હા, એ વાત સાચી હો. જો મિત્રો, મસાલા ખાવા એમ કરતો ખાવા નહીં, એવું કહેવાય.
હા
એવું તું કહે મને ઓછું ખાવા.
જય માતાજી મિત્રો, તમે વિડીયો જોઈ લીધી ને તો હવે તો મસાલા મૂકો. એક મસાલા માટે કેટલું તડપવું પડે છે.
તારે બંધ કરી દેવાનો હો,
હા આપણે બંધ. શું કેવું મિત્રો, આજથી ખાવાના બંધ. શું કેવું?
અને એમને કહે દે બંધ કરી દે.
અને બંધ કરી દેજો. શું કેવું તારું?
પેલા ભાઈને કશું કેવું નહીં, કહી દે.
કેવું છે ને, અમારી વિડીયો ગમી હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો બોલ ને.
અને પેલું દબાવવાનું, પેલું દબાવવાનું, બે લાઇકન દબાવજો.
અને હા કોમેન્ટ કરવા ના ભૂલતા, બેલ આઇકન ટેંગ.
ઓકે.